હાલો ને હવે, લપ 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 તો ખૂટતી જ નથી તમારી.
એટલે પણ વાર તો લાગે ને. ગાયે ગા તમે થાયજો રે, એ તમે મીઠા અમને લાગો રે, મારા મલકના બાજરા રાજા લાજ મારે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे?
આપણે નવા વિડીયોની શરૂઆત કરી નાખી.
अच्छा, ठीक है।
સ્વાગત છે નવા વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો આ બાજુ બનાવે રોટલી. હવે મારે જવાનું છે કારખાને.
ગામમાં ગયા હે.
હાલો ને હવે, લપ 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 તો ખૂટતી જ નથી તમારી.
એટલે પણ વાર તો લાગે ને, કઈ થોડું ખાવાનું છે, વાર તો લાગે ને.
કારખાન જવાનું મોડું થાય, હાલો ને ગયા ગા.
એ ભાઈ, તારે મોડું થતું હોય તો, તારે મોડું થતું તેમાં હું શું કરવા? હાલી જા, જા રિક્ષામાં જા.
કે મારે રિક્ષામાં ક્યાં જાવ, ઘરનું મોટરસાયકલ હોય.
એ માર ન જોવાનું, તારે હાલવું હોય તો હાલી જા, જા.
હું નથી જવાનું હાલીને હો.
એ માર ન જોવાનું, તું હાલી જા.
નીકળો આવું હોય તો આવો ને, કાંઈ નહીં.
તો કાંઈ નહીં, રે ઘરે લે, મારે શું?
મારે ઘરે ન રહેવું હો.
તો હાલી જા, માંડ હાલવા જા.
હાલીને જાવું જ નથી.
હા, બાકી વાર તો લાગશે જ તે, બરોબર? વાર લાગશે જ તે. અમારે મેકઅપ બેકઅપ કરવાનું હોય, વાર લાગે, સમજી?
તમારે ક્યાં મેકઅપ કરવાનું? અમારે મેકઅપ કરવાનો હોય.
તારે મેકઅપ ને જરૂર, મારે મેકઅપ ને જરૂર છે, તારે નથી જરૂર.
તમારે કાંઈ જરૂર ના, અમારે જરૂર છે.
હે? તમારે નો વાર લાગે, અમારે વાર લાગે. અમારે બધું એ મોજા પહેરવાના હોય, બધું કેટલું લેવાનું હોય, અમારે વાર લાગે, સમજી?
અમારે વાર લાગે, તમારે વાર ન લાગે.
એવું હશે. હાલો હવે, આને નહીં પહોંચીએ કે હાલો હવે મળી આમ કારખાને જઈને. તો મિત્રો હે ને, કારખાનેથી ઘરે આવતા રહીએ છે, ડાયરેક્ટ એન્ટર થઈ જાય છે બાજરામાં. તો કારખાનેથી તો ક્યારના ઘરે આવતા રહે, પણ આડું અવળું કામ હતું એટલે બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં. તો હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે ડાયરેક્ટ બાજરામાં. જો મસ્ત મજાનો જો બાજરો હે ને, ગરમી થાય છે, પણ શું કરવું હવે? જો પાણી વારવાનું છે તો પાણી કરી દીધું છે ચાલુ. હવે જો નાકું ભરાય છે ને હું બેઠો હું, ભલે જ્યાં જવું હોય ત્યાં જાતું હોય. તો આપણે હે ને ઘણા સમયથી ને બાજરાનો બ્લોગ નથી બનાવ્યો. તો જો, તો આજ ફાઇનલી બાજરામાં આવતો રહ્યો હું. તો જો આપણે નાનો નાનો કેવો આવડો આવડો હતો ઓલી બાજુ, ત્યારે આપણે બ્લોગ બનાવ્યો હતો, એ પછીનો તમને દેખાડ્યો જ નથી. તો જો આ બાજુની સાઈડમાં કેવડો મોટો થઈ ગયો, જો હે ને, ડુંડા આવી ગયા ડુંડા. જો આવી ગયા ને મસ્તીના ડુંડા, જો આમ જ્યાં દેખાય અહીંયા સુધી ડુંડા છે ને, મસ્તીના ડુંડા આવી ગયા છે. પાકે એટલે જેને ખાવા હોય ને આવતા રહીજો, બરોબર? જેને
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
બાજરાના રોટલા ભાવતા હોય મસ્તીના અસલ મજાના ગરમા ગરમ બાજરાના રોટલા ખાવાની કંઈક મજા જ અલગ હોય, સમજ્યા? તમને કોને કોને ભાવે કોમેન્ટ કરી નાખજો જરાક. હા હા, અને બાજરો થાય એટલે બાજરાનો રોટલો ખાવો હોય મસ્તીનો એની માં તો આવતા રહીજો, બરોબર? બાજરાનો રોટલો ખાવા તો બી કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. હા, પાછા વ્યા ન જતા. હા, આગળ પાછા હજી મજા આવશે હો. હા, જોવા રહીજો. અને હા, જો ઓલું સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પાછા કરી નાખજો યાર. હા, આવા નવા વિડીયો રોજ જોવા મળશે. અને હા, એક વસ્તુ તમને કહું, તમને કેવા વિડીયો જોવા ગમે છે ને એ પાછા કોમેન્ટ કરી નાખજો. હા, એટલે એ પ્રમાણે આપણે એવા કન્ટેન્ટ બનાવીએ. કોમેડીના ગમે છે કે પછી વ્લોગિંગ ગમે છે, ટ્રાવેલિંગના ગમે, તમને જેવા ગમતા હોય ને એવા કોમેન્ટ કરી નાખજો, એટલે આપણે એવા વિડીયો બનાવવાના. બાકી મોજ જ કરાવવાની છે. અને હા, જો આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા છે, થઈ ગયા છે, બરોબર? એને ખૂબ ખૂબ દિલથી આભાર કે મને સપોર્ટ કરવા બદલ, બરોબર? તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો હજી આગળ, બાકી આવશે મજા. હા, તો મિત્રો હે ને હું આરુડો હું અત્યારે લગી હે ને બેઠા બેઠા બ્લોગ બનાવતો હતો, હે પાવડામાંથી બેઠો હતો બ્લોગ બનાવતો હતો. તો તમને હે ને મસ્ત હે ને ઊભા થઈને અત્યારે વ્યૂ બતાવું, જો મસ્ત કેવું વ્યૂ આવે છે તમે જોઈ લેજો, બરોબર? મસ્તીનો અસલ મજાનો વ્યૂ આવે, તો જો નિહારો વ્યૂને. તો કે એક નંબર વ્યૂ આવે છે ને, મેં તમને કીધું ને મજા આવશે. હા, લાગશે વાર પણ આવશે મજા. તો આવા નવા વિડીયો જો જોવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, ફરીને કહું છું. હા, અરે લાઈક એ મારી દીજો. હા, તમારા ભાઈને મજા આવે. હા, તો મજા જ આવવાની છે, ફૂલ મોજ જ કરાવી દેવાની થાય છે, બરોબર? પણ એક તમે સપોર્ટ નહીં કરતા યાર, થોડોક સપોર્ટ કરી નાખો ને તો મજા આવે યાર. સબસ્ક્રાઈબ કરતા હતા તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાકી આવશે મજા. બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હા, હે મારા મલકના બાજરા રાજા ગાયે ઘા તમ થાજો રે, એ રોટલીમાં હવે મજા નથી આવતી, રોટલીમાં હવે મજા નથી આવતી, મારા વાડીના બાજરા રાજા ધીમા ધીમા તમે હાલજો રે, એ ધીમા ધીમા તમે હાલજો રે, એ મારા મલકના બાજરા રાજા ધીમા ધીમા, ના ધીમા નહીં, હે મારા મલકના બાજરા રાજા ગાયે ગા તમે ઉગજો રે.
હે મોંઘી મોંઘી અમે દવાયું સાંટી, લાજ અમારી રાખજો રે. મારા વાડીના બાજરા રાજા ગાયે ગા તમે થાયજો રે. એ તમે મીઠા અમને લાગો રે. મારા મલકના બાજરા રાજા લાજ અમારી રાખજો રે. હવે નથી રેવાતું બાજરા તારા વિના, નથી રેવાતું, નથી રેવાતું. જોયું ને, મેં કીધું તું ને, લાગશે વાર પણ આવશે મજા. કેમ બાકી મજા આવી ને? એ તો એલા હારા હારા કલાકાર આપણી પાસે ટૂંકા પડે. આ તો હું ડાયરા કરવા જતો નથી, બાકા મોજ જ કરાવી દઉં, બાકા જીકીટ બોલાવી નાખું.
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
જોયું ને, આમ વાત છે. હારા હારા કલાકાર આપણી પાસે ટૂંકા પડે, બાકી જલસો જ કરાવી દેવાનો હોય. તમારે એક કામ કરવાનું, સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે, બરોબર? હે, એનાથી મને મોટિવેશન મળે, બરોબર? આગળ વિડીયો બનાવવાની મજા આવે. બાકી આપણે બાકા જીકેટ બોલાવવાનું થાય છે, બરોબર? વળી પાછું તમને એમ થતું હશે નહીં કે આ પાણી વારે છે કે પછી નાટક કરે છે, ગાંડાઈ જ કાઢે છે. એટલે મારો ભાઈ પાણી વારું હું, આ તો તમને મનોરંજન મળી રહે એટલા માટે આ બધું કરવું પડે. હે, બાકી હું પાણી જ વારું છું, જો તમને બતાવું. જો હેલ્યું આવે છે ને પાણી, જો પાણી જ વારું હું. તો મિત્રો હે ને, તો આ વિડીયોને હે ને અહીંયા જ પૂરો કરી દેવાનો હે, કારણ કે હે ને વિડીયો બહુ લાંબો થઈ જાય છે. તો બીજું બધું તમને હે ને પાર્ટ 2માં જોવા મળશે. બીજો પાર્ટ 2 આવી જાય છે, તમે જોઈ આવજો, જોવાનું ભૂલતા જ નહીં. અને હા, જો તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. હા, અને આવા નવા વિડીયો જોવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હા, અને વિડીયોને હે ને શેર તો જરૂરથી કરી નાખજો. હા, બાકી બધું હે ને તમને પાર્ટ 2માં જોવા મળશે. હે, બાય બાય.